એવું લાગે કે જેમ કે રિયલમાં આ આર્મી એકદમ બેઠી બીએસએફ. તો મિત્રો, આ રિયલ ગન છે, તમે જુઓ. તો મિત્રો, ઘડીક તો એવું લાગ્યું કે આ રિયલમાં માણસો ઊભા છે, તમે જુઓ. તો હે હલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ચેનલ jayesh Yogi vlogsમાં. અને આજે છે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ, એટલે તમને સૌને જન્માષ્ટમીની શુભકામનાઓ. અને આજે આપણે જઈ રહ્યા છીએ ફરવા, તો ક્યાં જઈ રહ્યા છીએ એ સકાકો કહેશે તમને.
તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છે ફેમિલી સાથે ફરવા.
અને મિત્રો, આજે આપણે ફૂલ ફેમિલી સાથે જઈ રહ્યા છીએ ફરવા માટે, તો ક્યાં જઈ રહ્યા છીએ એ જોવા માટે તમે વિડીયો લાસ્ટ સુધી જોતા રહો અને વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો, આ છે આપણી ફેમિલી અને બધા તૈયાર થઈ ગયા છે, તો ચાલો હવે ફરવા જઈએ. તો ચાલો.
મોજ કરવાની, ચલો મોજ.
તો મિત્રો, આપણે દિયોદરથી બહાર આવી ગયા છીએ અને જો ગાડી એકદમ પેક થઈ ગઈ છે આપણે. તો મિત્રો, ભાભર આપણે આવી ગયા છીએ. આ છે ભારતમાલા મિત્રો. તો મિત્રો, સુઈગામ આપણે પહોંચવા આવી ગયા છીએ. તો મિત્રો, હવે તમને ખબર પડી જશે કે આપણે ક્યાં ફરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, welcome to Nadabet, India
Welcome to Nadabet.
આવજો.
Pakistan border. હવે જોઈ લો, આ રણ આવી ગયું છે મોટું, એકદમ નજર ના પોકે એટલું આપણે. તો મિત્રો, આપણે હવે થોડાક બહાર જોવા માટે ઊભા રહ્યા છીએ કે રણ જોઈએ, વસ્તી ઊભી છે.
આ દરિયો જેવું મસ્ત લાગે તો દરિયો દરિયો લાગે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેવડો મસ્ત નજારો લાગી રહ્યો છે.
એકદમ મસ્ત નજારો છે. અત્યારે વરસાદનો મોસમ છે એટલે પાણી દરિયામાં ફૂલ ભરેલ પડ્યું છે. ચીકડો નહીં તારે હમણાં પડીને અંદર તો ગટર છે, ભાલ ગટર.
હડો હવે વળતો મળો થોડું છે ને બનાવે રીલ છે ને બનાવી. તો મિત્રો 11 વાગ્યા છે અને આપણે અહીંયા ઊભા રહ્યા હતા 2 મિનિટ જોવા માટે, તો જોઈ રહ્યા છીએ અને હવે પાછા ગાડીએ જઈએ અને જઈએ નડેશ્વરી. તો વિડીયોના સાથે બનાવી રહો, તમને નડેશ્વરી માતાના દર્શન કરાવીએ. ચાલો, નડાબેટ સીમા દર્શનમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હા, ઓનલાઈન રોડ છે ને.
મિત્રો, આ લાઈન છે લક્ઝરીમાં જવા માટે બોર્ડર સુધી, સીમા દર્શન માટે 0 પોઈન્ટ.
સીમા દર્શન માટે 0 પોઈન્ટ.
પહેલા આપણે આવીએ છીએ મંદિરે દર્શન કરવા માટે, પછી આપણે બીજું ફરીએ. તો ગાડી પાર્કિંગ આપણે કરી દીધી છે. ફરવાની એકદમ બહુ મજા આવી રહી છે, પણ હાર એક ગરમી થોડીક વધારે છે. ગરમી કદાચ ઓછી થઈ જાય તો વધારે મજા આવશે. તમે જોઈ શકો છો કે સાધનો કેટલા પડ્યા છે આજે. તો પહેલા પાણી પી લઈએ. જય નડેશ્વરી માં.
તો મિત્રો, ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલું આ મંદિર નડેશ્વરી માતાનું છે અને આ મંદિર બહુ જ પ્રસિદ્ધ છે અને આ મંદિર સરહદથી નજીક હોવાથી ખાસ મહત્વ ધરાવે છે અને કહેવાય છે કે આ મંદિર સતયુગથી અહીંયા છે, એટલે ખૂબ જ જૂનું મંદિર છે. લોકમાન્યતા છે કે નડેશ્વરી માતા શક્તિ અને રક્ષણની દેવી છે, જે દેશની સરહદ પર નજર રાખે છે. અહીં ખાસ કરીને નવરાત્રી દરમિયાન ભક્તો મોટી સંખ્યામાં દર્શન માટે આવે છે.
તો મિત્રો, આપણે નડેશ્વરી માતાએ જમવાનું ચાલુ હતું એટલે જમવાનો ટાઈમ થઈ ગયો હતો, તો આપણે પહેલા હવે જમવા બેસી ગયા છીએ. જો છાશ, આ છે શીરો, બટાકાનું શાક અને પૂરી લીધી છે મેં, અને દાળ ભાત પણ હતા, પણ આપણે નથી લીધા.
માતાજીનો પ્રસાદ ચાલુ જ હોય છે.
પ્રસાદ 3 ટાઈમ ચાલુ જ હોય છે, તો તમે આવો તો પ્રસાદ લેવાનું ભૂલતા નહીં નડેશ્વરી માતાની. તો મિત્રો, હવે 100 રૂપિયાની ટિકિટ છે, તો ટિકિટ લઈને આપણે અંદર જઈશું એસી હોલમાં જે જોવાનું છે બધું તે જોવા માટે. લીધી ટિકિટ? આવી ટિકિટ? અરે તો મિત્રો, આ છે ટિકિટ, આપણે હાથમાંથી લગાવી અને જવાનું છે. મિત્રો, કાલે 15મી ઓગસ્ટ હતી, હેપી ઇન્ડિપેન્ડન્સ ડે લખેલ હશે અહીંયા.
તો મિત્રો, અહીંયા જે રાજ્યોના અલગ અલગ ડ્રેસ કોડ છે એ દર્શાવવામાં આવે છે, તમે જુઓ.
આ તો રિયલ બેર હો, રિયલ.
રિયલ આ રાજસ્થાનના રણમાં.
હા. હા.
પછી આ આવ્યું પંજાબનું.
પંજાબ ચલો કરે.
એટલે
મને નહીં આવડા તો કેમેરા છે ના. તો મિત્રો, પાકિસ્તાનની બોર્ડર 3323. રાત થઈ ગઈ. આટલો રોડ હે. તો મિત્રો, ઘડીક તો એવું લાગ્યું કે આ રિયલમાં માણસો ઊભા છે, તમે જુઓ. આ તો પૂતળા.
અને આ બધું મિત્રો આપણા સાધારણ રહન સહનને દર્શાવે છે.
મિત્રો, એવું લાગે કે જેમ કે રિયલમાં આ આર્મી એકદમ બેઠી બીએસએફ. તો મિત્રો, હવે હોડીમાં બેસી જશે આપણા બધા, પાણીમાં એકદમ ફરવા માંડી ગયા છે. તો મિત્રો, આ રિયલ ગન છે, તમે જુઓ, AK-47 નહીં, નહીં AK-47. આ રહ્યો આપણે AK-47. મિત્રો, જે ફ્રી ફાયર રમતા હશે એમને તો ખબર પડી જ જશે ગેમ ને કઈ ગન. આ છે 9 mm પિસ્તલ. હા, કાર 90 કે નહીં, જો નીચે લખેલું ને 7 mm રાઇફલ SSG. મોટું કઈ છે બાબા, બટકો ભરે.
મિત્રો, જુઓ બે કૂતરા.
એ બે.
હા, મજા એમ ને? આ શું હે ભાઈ? આ શું હે? ટ્રેન નથી, પાણીનું જહાજ છે, જહાજ. હા, સીમા સુરક્ષા બલ ભારત. પિક્ચર જોવા બેસી જાઓ ભાઈ. જી હીરો જેડે એકદમ ભૂડું બોફ હેડ. શું આવડો પિક્ચર ટોકીમાં આવડો ના હોતી મોટો. હું તો ભારત માતા કી, ભારત માતા કી. તો મિત્રો, એસીમાં ફરવાની એકદમ મજા આવી ગઈ અને એસીથી બહાર નીકળ્યા એટલે એકદમ ગરમ થઈ ગયા છે આપણે હાલમાં. 4 નો વસા ભાઈ. હેડ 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 હેડ.
ખબર નહીં, તમે કોમેન્ટ કરજો.
આ મિત્રો શું છે તમે કોમેન્ટ કરીને જણાવો.
ચાલો મિત્રો, આપણે દર્શન બર્શન કરી લીધા છે, ફરી લીધા છે અને હવે જઈએ ઘરે. ચાલો, આ છે ગાડી.
ઘરે જવાનું મન નહીં થતું.
મિત્રો, થોડો નાસ્તો કરવા માટે આપણે ઊભા છે, હાલ નાસ્તો કરી લઈએ. તો મિત્રો, વળતા આવતા આપણે મારી ફઈનું ઘર વચમાં આવતું હતું, તો આપણે ત્યાં આવ્યા છીએ હાલમાં. જો, આ છે મારી ફઈનું ઘર અને આ છે મારો ફઈ. ફઈ, ફઈ મજામાં?
હા, મજામાં.
બહાર લઈ જવું છે ખાલી વિડીયો વગર, ફોન વગર ખાલી
તો મિત્રો, આપણે આ લઈ જશું ફોન બારી.
બહાર લઈ જવું છે એમ જ. મિત્રો, તમને મારા ફુવાની એકદમ 2 થી 3 કરોડની ગાડી છે હરી ઓડી, તો એ તમને બતાવું. જો તમે કોમેન્ટ કર્યો, કોઈને લેવી હોય તો આપણે સારામાં સારા ભાવમાં તમને આપી દે.
2 કરોડ માં હાલે, 2 કરોડ માં હાલે.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે ઘરે આવી ગયા છીએ અને વિડીયો જોવાની તમને કેવી મજા આવી કોમેન્ટમાં લખજો અને આવનારા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હું મળું તમને આપણા આવનારા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.